નમસ્કાર, બેનિફિટ બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું રાજવી. તો જાણીએ આજના મહત્વના સમાચાર. દિલ્હી પોલીસે તહેવારો પહેલા મોટા આતંકી કાવતરા નિષ્ફળ બનાવ્યા. જુદા જુદા રાજ્યોમાંથી પાંચ આતંકવાદીઓની ધરપકડ કરી. આઈઈડી બનાવવા માટેનો સામાન જપ્ત કરવામાં આવ્યો. પોલીસે અગાઉ રાંચી અને દિલ્હીમાં બે આતંકીઓ પકડી પાડ્યા હતા. નેપાળના કાઠમંડુ એરપોર્ટને આજથી ફરી ખોલવાનો નિર્ણય. Tribhuvan International Airport Security Committee બેઠકમાં નિર્ણય લેવાયો. બંધ થયેલી તમામ ફ્લાઇટ્સ હવે ફરી શરૂ થશે. પ્રવાસીઓને ટિકિટ અને ઓળખપત્ર સાથે એરલાઇન્સનો સંપર્ક કરવા અનુરોધ. સુરતમાં પીએસઆઈની ખુરશી પર બેસી યુવકે ફોટો સેશન કર્યું. ફોટો સોશિયલ મીડિયામાં અપલોડ થતા પોલીસની આબરૂ ધૂળધાણી. ભોળા રાજભર બાહુબલી નામે ઓળખાતો યુવક વાયરલ થયા બાદ ઝડપાયો. પોલીસ સ્ટેશનમાં બે કાન પકડી માફી માંગતો વિડીયો પણ સામે આવ્યો. આસામમાં બાંગ્લાદેશીઓ સામે નાગરિકોની વિશાળ માર્ચ. જાહેર જનસમૂહે mass eviction માટે સરકારને સમર્થન આપ્યું. ભ્રષ્ટાચાર સામે આદિવાસી સમાજે ભાજપ સરકાર વિરુદ્ધ પ્રદર્શન કર્યું. ચૂંટણી પહેલા himanta biswa sarma માટે મોટો ઝટકો માનવામાં આવે છે. યુએસએના સીઈઓ અને ટ્રમ્પના નજીકના સાથી charlie kirkની ગોળી મારી હત્યા. યુટા વેલી યુનિવર્સિટીમાં ડિબેટ દરમિયાન હત્યા. ઘટના બાદ એક શંકાસ્પદની ધરપકડ કરાઈ. ટ્રમ્પે તમામ રાષ્ટ્રીય ધ્વજ અડધી કાઠીએ ફરકાવવાનો આદેશ આપ્યો. મેક્સિકો સિટીમાં ગેસ ટેન્કર વિસ્ફોટથી ભયાનક અકસ્માત. અકસ્માતમાં ત્રણ લોકોના મોત અને 70થી વધુ ઘાયલ. વિસ્ફોટથી 18 વાહનો સળગી રાખ થઈ ગયા. 19 ગંભીર ઘાયલને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા. તો આવા જ મહત્વના સમાચારો જાણવા માટે જોડાયેલા રહો Benefit News સાથે.